પૂરીનો રેસીપી હું તમને શેર કરીશ કે ઘરે તમે કેવી રીતે બહાર જેવી જ પૂરી બનાવી શકો. ખાલી તો આ ઘરે બનાવેલી મારી પૂરી છે.
તો ફ્રેન્ડ્સ, ઘરે બહાર જેવી જ પૂરી બનાવવા માટે અહીં મેં એક વાટકી રવો લીધો છે. જે કરકરો રવો આવે છે એ લેવાનો છે, ઝીણો રવો નથી લેવાનો. ત્યારબાદ 4 ચમચી આપણે મેંદો લેશું. જે ઘરની ચમચી આવે મોટી, એના માપથી આપણે 4 ચમચી મેં મેંદો લીધો છે. અને જો તમે ઝીણો રવો યુઝ કરશો તો પૂરી બહાર જેવી ક્રિસ્પી નહીં બને, એટલે આપણે કરકરો રવો લેવાનો છે. અને આ વાટકીના માપથી મેં રવો લીધો છે, એ માપથી જ અડધી વાટકી મેં ગરમ પાણી લીધું છે. પાણીને ગરમ કરીને જ આમાં એડ કરવાનું છે, બાકી મીઠું કે સોડા કંઈ જ એડ કરવાનું નથી. પાણી ગરમ થઈ ગયું છે, તેને આપણે આમાં લોટમાં ઉમેરી દઈશું. અડધી વાટકી જ ગરમ પાણી લેવાનું છે. એક વાટકી રવા સામે અડધી વાટકી ગરમ પાણી પરફેક્ટ માપ છે. લોટને ઢીલો નથી કરવાનો. પહેલાં પાણી ગરમ હોવાથી આપણે ચમચીની મદદથી હલાવી લેશું. ત્યારબાદ આપણે હાથેથી મસળીને આપણે લોટને તૈયાર કરી લેશું. લોટ કઠણ જ રાખવાનો છે અને 1 કલાક માટે આપણે લોટને રહેવા દઈશું, કોઈ કપડું ઢાંકીને રહેવા દઈશું, જેથી લોટ સુકાઈ ન જાય. ત્યારબાદ તેમાંથી નાના નાના આપણે લુવા કરી લેશું ને લુવા ઉપર આપણે ઘઉંનો લોટ થોડોક ભભરાવી દઈશું, જેથી લુવા એકબીજા ચોંટી ન જાય અને આપણા પૂરી એકદમ સરસ ક્રિસ્પી બને. એક એક આપણે લુવા લઈને વણતા જઈશું અને બીજા આપણે લુવાને ઢાંકી દઈશું, જેથી લુવા સુકાઈ ન જાય. અને ફ્રેન્ડ્સ, જેટલી બને એટલી આછી પૂરી વણવાની છે, તો જ બહાર જેવી ક્રિસ્પી બનશે. અને જો તમે જાડી વણશો તો ફૂલશે પણ નહીં. એટલે આવી રીતે બધી મેં પૂરી વણી લીધી છે ને તેને આપણે ઢાંકી દઈશું, જેથી સુકાઈ ન જાય. અને તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલને એકદમ ફૂલ ગરમ કરવાનું છે, ધુવાણા નીકળે એવું. અને જે પહેલાં વણેલી પૂરી હતી એને આપણે એક એક નાખતા જઈ અને ઝારાની મદદથી આવી રીતે પ્રેસ કરીને આપણે ઉપસાવી લેશું. ને ગેસ હંમેશા ફાસ્ટ જ રાખવાનો છે. પૂરી ઉપસે પછી જ તમે એને ગેસ ધીમો કરવાનો. પહેલાં તો એને આપણે ફાસ્ટ ગેસ ઉપર જ આવી રીતે પૂરીને ઝારાની મદદથી ઉપસાવી લેવાની છે. એક એક પૂરી નાખતા જઈને આવી રીતે પ્રેસ કરતા જવાનું. જેવી રીતે તમે ઝારાની મદદથી એને પ્રેસ કરશો એટલે તે ઉપસી જશે. પૂરીને હંમેશા ફાસ્ટ ગેસ ઉપર જ તરવી. ત્યારબાદ એકવાર ફૂલી જાય ત્યારબાદ પલટાવી દો, ત્યારે તેમને ગેસ ધીમો કરી દેવાનો. ને તેલ એકદમ ગરમ હોવું જરૂરી છે, નહીં તો તમારી પૂરી ફૂલશે નહીં મિત્રો, ને પૂરી ક્રિસ્પી પણ નહીં થાય. જો મારી આ 5 પૂરી ફૂલીને તૈયાર છે. તમને અવાજ સંભળાવો, કેવી ક્રિસ્પી છે.
એકદમ બહાર જેવી ક્રિસ્પી પૂરી બને છે. તો ફ્રેન્ડ્સ, એક વાટકી રવામાંથી 50થી 60 પૂરી બનીને તૈયાર થઈ જાય છે. તો જરૂરથી આ પૂરી ઘરે બનાવવાની ટ્રાય કરજો અને મારો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો અને મને કોમેન્ટ દ્વારા જણાવજો કે તમને આ પૂરીની રેસીપી કેવી લાગી. જય દ્વારકાધીશ ફ્રેન્ડ.